ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ભારત દેશના ભારત દેશમાં આવેલા અંદરના જે રાજ્યો છે, રાજ્યો વિશે આપણે માહિતી મેળવીશું કે કયા રાજ્યો ક્યાં આવેલા છે. તો તમે જે આ જુઓ છો તે આખો ભારતનો મેપ છે. તો સૌપ્રથમ આપણે ગુજરાતથી શરૂઆત કરશું. તો જેમાં અહીંયા આવશે ગુજરાત, અહીંયા આવશે ગુજરાત, ગુજરાત એની ઉપર આવશે રાજસ્થાન, રાજસ્થાન. પછી એની નીચે એકદમ સેન્ટરમાં મધ્ય એટલે કે મધ્ય પ્રદેશ, મધ્ય પ્રદેશ. મધ્યપ્રદેશની નીચે અને ગુજરાતની નીચે એટલે આવશે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રની નીચે આવો તો નાનું એવું જે છે દેખાય છે, આ છે ગોવા, ગોવા. પછી આ આવશે કર્ણાટક. તો એ મિત્રો આવશે કર્ણાટક. પછી એની નીચે આવશે જે છે એ કેરળ છે. આ જે રાજ્ય તમને દેખાય છે એ છે કેરળ, કેરળ. કેરળની બાજુમાં આવશે તમિલનાડુ. કયું મિત્રો? તમિલનાડુ, તમિલનાડુ. તમિલનાડુથી ઉપર આપણે થોડાક હાલશું તો આવશે આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશથી ઉપર જોઈએ તો એને આવશે તેલંગાણા, તેલંગાણા. તેલંગાણાથી ઉપર જઈએ આ બાજુ તો આવશે ઓડિશા, ઓડિશા. ઓડિશાની આ બાજુ આવે તો છત્તીસગઢ આવેલ છે, છત્તીસગઢ, છત્તીસગઢ. ઓડિશા અને છત્તીસગઢ. હવે ઓડિશાથી આપણે આગળ આવીએ તો આવશે પશ્ચિમ બંગાળ છે, એટલે આપણે પ બંગાળ કરી નાખીએ, પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળની ઉપર આવશે તો આવશે બિહાર, બિહાર. બિહારની ઉપર આવશે, સોરી મિત્રો, અહીંયા બિહાર આવશે, બિહાર અને આ ઝારખંડ છે, સોરી મિત્રો, ઝારખંડ. બિહારની ઉપર આવે તો ઉત્તર પ્રદેશ આવશે, ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની ઉપર આપણે હાલીએ તો આ આવશે ઉત્તરાખંડ, ઉત્તરાખંડ. ઉત્તરાખંડથી નીચે આવો તો આ આવી જાય છે હરિયાણા, હરિયાણા, હરિયાણા. આ આવશે પંજાબ, આ આવશે હિમાચલ પ્રદેશ, હિમાચલ પ્રદેશ. પહેલાં આખું જમ્મુ કાશ્મીર કહેવાતું, પણ હવે બેમાંથી એક કેન્દ્રશાસિત પ્રદેશ અને એક રાજ્ય છે, જેમાંથી અહીંથી આપણે ડ્રો કરીએ તો આ બાજુનું જે છે એ લદ્દાખ છે અને આ છે જમ્મુ અને કાશ્મીર. જો મિત્રો, તો આપણે મોસ્ટ ઓફ આપણે રાજ્યો લખી નાખ્યા છે. હવે આવશે સેવન સિસ્ટરમાં નામ. તો એમાં જે ઉપર તમને દેખાય છે અહીંયા જે છે સિક્કિમ છે, આવશે સિક્કિમ રાજ્ય, સિક્કિમ. સિક્કિમથી અહીંયા આવતો અહીંયા આવશે અસમ, અસમની ઉપર આવશે અરુણાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશથી અહીંયા આવશે આ નાગાલેન્ડ, નાગાલેન્ડ. એની નીચે આવશે મણિપુર, મણિપુરની નીચે આવશે મિઝોરમ, મિઝોરમ, મિઝોરમની ઉપર આવશે ત્રિપુરા અને ત્રિપુરાથી ઉપર આવશે છેલ્લે આવશે મેઘાલય, મેઘાલય. જો મિત્રો, આ થયા ભારતના કુલ અઠ્યાવીસ રાજ્યો જે વર્તમાનમાં આપણે છે. તો આપણે જોઈએ તો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, પંજાબ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. લદ્દાખ જે કેન્દ્રશાસિત પ્રદેશ છે. આ બાજુ સેવન સિસ્ટરમાં હાલીએ તો સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, અસમ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલય. તો આવી રીતે આ આપણા કુલ ભારત દેશના અઠ્યાવીસે અઠ્યાવીસ રાજ્યો થાય છે. Thank you very much.